નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
ડભોઈ તાલુકાના કરનાળીના પીપળિયા નજીક ઓરસંગ નદીમાં ખાણ ખનીજ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. મોડી રાત્રિ દરમિયાન ખાણ ખનીજના અધિકારીઓ દ્વારા ત્રણ ડમ્પર અને એક હિટાચી મશીન કબજે કરવામાં આવ્યું. લાંબા સમયથી ઓરસંગ નદીના પટમાં ચાલતું હતું ગેરકાયદેસર રેતી ખનન. કરનાળી નજીક પીપળિયા નજીક ઓરસંગ નદીમાં ગેરકાયદેસર રેતી ખનન ઝડપાયું છે. મોડી રાત્રે ખાણ ખનીજના અધિકારીઓ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. સાથે સાથે આશરે 1 કરોડ રૂપિયાનો મુદ્દામાલ પણ કબજે કરી લેવાયો છે. ડભોઈ કરનાળી નજીક ઓરસંગ નદીમાં ગેરકાયદેસર રેતી ખનન કરતા ઇસમોમાં ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે. રેતી માફિયાઓ દ્વારા પીપળિયા ઓરસંગ નદીના પટમાંથી નાના મોટા વાહનો દ્વારા રાત દિવસ ગેરકાયદેસર રેતી વહન થતી હોવાની ફરિયાદો ઉઠી રહી હતી, જે બાદ સમગ્ર કાર્યવાહી કરવામાં આવી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.